એક અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે અને આપણી છોટી કાશી jamnagar માં આજે આપણા સૌરાષ્ટ્ર પ્રદેશનો કલા મહાકુંભ અત્યારે ચાલી રહ્યો છે. સૌથી પહેલાં તો કલા મહાકુંભમાં તાલુકાથી લઈ અને જિલ્લા કક્ષા સુધી અને જિલ્લાથી હવે પ્રદેશ સુધી જેની પોતાની કલાઓ રજૂ કરી અને અહીં સુધી આવવાનો જેને અવસર મળ્યો છે એવા બધા જ કલાકારોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે jamnagar માં સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાનો કળા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાંથી અને મહાનગરોમાંથી આજે કલાકારો છે એ પોતા જે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ જેને સ્પર્ધામાં પહેલા, બીજા, ત્રીજા ક્રમે આવ્યા છે એવા કલાકારો આજે અહીંયા આવ્યા છે અને ખૂબ સરસ રીતે ભવ્ય આયોજન jamnagar માં કરવામાં આવ્યું. આજના આ કાર્યક્રમમાં જે નિર્ણાયકો અને અલગ અલગ જે શાળાઓ છે એના એને પણ ભાગ લીધો છે. અલગ અલગ કળા ક્ષેત્રના જે કલાકારો છે એ પોતે પણ અહીંયા આજે ભાગ લઈ રહ્યા છે. ચાર દિવસનો આ કલા મહાકુંભ બે હજાર પચીસનું પ્રદેશ કક્ષાનું આયોજન આ વખતે jamnagar માં કરવામાં આવ્યું છે. હમણાં જ આ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી છે. આ કાર્યક્રમ ચાર દિવસ સુધી અહીંયા ચાલશે અને એમાં જે એમાંથી પહેલો, બીજો, ત્રીજો ક્રમ આવશે એ ગુજરાત રાજ્ય કક્ષાનો જે કલા મહાકુંભ છે ત્યાં એ ભાગ લેવા માટે એ જે ગ્રુપ છે એ જશે. એટલે ખૂબ સરસ રીતે કલા મહાકુંભનું આયોજન jamnagar માં કરવામાં આવ્યું. અહીંના પદાધિકારીઓ, ધારાસભ્યશ્રીઓ અને જિલ્લા પંચાયતના પ્રમુખ અધિકારીઓની ઉપસ્થિતિમાં હમણાં જ કાર્યક્રમનું ઉદ્ઘાટન સત્ર છે એ પૂરું કરવામાં આવ્યું છે. અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન ચાલી રહ્યું છે. આજે jamnagar માં આ કલા મહાકુંભનું અત્યારે આયોજન થઈ રહ્યું છે. એમાં ઉપસ્થિત રહેતા હું ખૂબ આનંદની લાગણી અનુભવું છું. જે કલાકારો છે એને પ્રોત્સાહિત કરવા માટે આજે અહીંયા બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.